મિત્રો, હવે અમારે દિયાફી જાય છે કા દિયાફી?
આવજો હવે.
ઓ.
છોકરો પતંગ જ સગાવતો હોય.
મેં દીધી છે અને મારા બા ગુવા નાણિયા તોડે છે કાબા. ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશે ને? ન મજામાં તો આપણા બ્લોગ જોતા રહે એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પેલા બધાને જય માતાજી, જય જાનભાઈ. અત્યારે મસ્ત મજાનો રોટલાનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળી છે. જો કે તમને બધાને એમ થતું છે કે આ ફોર વ્હીલ કોની છે. અત્યારે મારા ફઈની આવ્યા છે, તે મારા ફઈને જો ફોર વ્હીલ લીધી છે, દયા ફઈને જો આવી કાંઈક લીધી છે. તો બધા કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન લખી વાળજો ને. જો મારી મમ્મી આવી જશે કામ.
હા, વાડી.
ઠીક, એટલે વી આવે એમ ને?
હા, એટલે વી આવે, દિયા આવ્યા છે ને એટલે.
ઠીક, જો દિયા ભાઈ બેઠા છે કા દિયા ભાઈ? ફરી લીધી. જો બેઠા છે કાર્તિક, ફરી લીધી ને? અમારા ભાઈ તો કઈ બોલશે નહીં, તમને બધાને ખબર છે કે એ શરમાય છે કા બુબા? મહેમાન આવ્યા છે એટલે બેઠા છે અને મારા બા બેઠા છે કા બા? જય માતાજી, જય જાનબાઈમાં. મિત્રો, હવે અમારા દિયાફી જાય છે કા દિયાફી?
આવજો હવે.
ઓ, ફરી લઈને જાય છે, નવી નવી જે લીધી જ છે. બધા કોમેન્ટ કોંગ્રેચ્યુલેશન લખી વળ્યો. વાહ. હું મમ્મી ક્યાં છો મમ્મી?
10 મિનિટમાં કોઈ દિવસ જાય છે દિયા.
તે કઈ ફોર વ્હીલમાં વાર ન લાગે.
દિયા કોઈ ક્યાં છે? આપણે ક્યારે ગાડી જોઈ તો લઈ જઈએ.
ઠીક.
આપણે ક્યાં જઈ લઈ જઈએ.
હા, જો.
વાડી.
મમ્મી, દિયાફીની જોઈએ ગયા ને?
દિયા કોઈની વી જા.
હા, આટો મારો આવ્યા કા?
મારો આવ્યા હતા, આવી વી આવ્યા ગયા કરી વારના સા પાણી પીને. દિયા કોઈની.
ફરી લીધી છે ને તો કેદુના કહેતા હતા કે આવું છે, આવું છે, આવું છે. કેદુની લીધી છે પણ નવરાઈ મળતી નથી. દિયાફીની કંઈ આવતા નહોતા ને અત્યારે જોઈ વહી ગયા હતા અને ઘણી બધી વાતો કરી હતી. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પછી પાછા મળશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જશો ને? ન મજામાં એક આપણા બ્લોગ જોઈ લો એટલે મજામાં આવી જશે. સૌ પ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈ. અત્યારે જો તડકો છે ને તે હું ઉડાવી ગયા છે. આમ જો કે ફોન આમ હોય ને તડકા હતો ને એટલે આંખમાં આવડ આવી જાય. અને અજુભાઈની શું કરે છે આપણે જરીક જોઈ લેવી. હજુ શું કરશો? ઠેક, પતંગ સગાવશું. જય માતાજી. હા મિતા, તું આમ જો મિતા, તું શું કરશો? તને મેં પૂછ્યું.
પતંગ ચગાવું છું. હાલો બધા પતંગ ચગાવવા. એનું કાપી નાખ્યું છે, આ સોથી વાર કાપ્યું.
અરે અરે, એમ તું કોણે આજુ એક આપ્યું? ઠીક.
એ શિવણીયો દોરો છે.
હા, તો પછી કપાય છે ને હજુ. ને કેટલા 4 વાગી ગયા છે ત્યારે, 4:20 થઈ ગઈ છે. અને મારા મમ્મી શું કરે જરીક જોઈ લે. મમ્મી, શું કરો છો? આ જો બધો લબાસો ખોલીને બેઠા છે. કા મમ્મી? જય માતાજી, જય જાનબાઈ માં. મારા મમ્મી તો જો લુગડા હરખા મૂકે છે ને આપણે જો અત્યારે મેગી બનાવી હતી, તે મેગી બનાવીને પણ ખાઈ લીધી છે. હું તડકે હરીવી નહીં લાગ. હવે તો હરખા ફોટા ફોટા પડતા હોય ત્યારે આવું આવી જાય. મને મારે મિતાને બેને એવું થાય. કા મિતા? તો કન્ટિન્યુ બધાય બન્યા રહેજો.
મિત્રો, મહેમાન તો આવી ગયા છે ને હવે છે ને આપણે રાંધવાની તૈયારી બધી ચાલુ થઈ ગઈ છે ને આજે બુધવાર છે તે આપણે કેન્દ્રમાં તો ગયા નથી, કારણ કે બધું રાંધવાનું ને એવું બધું છે તે કાંઈ ગયા નથી. ખીચડી જો મેં દીધી છે અને મારા બા ગુવા નાણિયા તોડે છે કાબા. અને જો આમલી હે, કોને કોને ભાવે છે ને જરીક કોમેન્ટમાં કહી દેજો. મને તો છે ને આમલી નામ લેતા જ મોઢામાં પાણી આવી જાય છે. મિતા, શું કરશો? દ્રાક્ષ, આ મારા વંડાની દ્રાક્ષ છે, જેને લોકોને ખાવે એ આવી જાય છે. જોકે આ એક જ લુંખો છે કા મિતા?
મેંદો કે છે જોઈ લો, ફૂઈ તમારે ધરાક આવી છે.
હું મમ્મી?
મેંદો પછી ચાલ ફૂઈ મારા ધરાક લેતા આવજો મન કે.
ઠીક, એમ કેતો તો.
બિચારો કે ફૂઈ ધરાક લેતા આવજો, અત્યારે થોડી ધરાક હોય.
ને હજુ
જોશે ને તરત કીશે જો ને બોલો દૂધ ધરાક છે.
છે ને આપણને એક જ લુંખો હતો. અને હજુ તું?
આંબલી. આંબલી.
ને મારા ભાઈ તો જો સારું કરે છે, કારણ કે ગારો થઈ ગયું હતું ને હાલાય એવું જ નતું, પાવડર કરીને કાંઈક સરખું કરે છે.
તો અત્યારે તો જો મસ્ત મજાનો છે ને રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે જો ફરીવાર તમારી સામે રજૂ થઈ ગયા છે. જો કે રોંઢાનો નથી થયો પણ સાંજનો સમય થઈ ગયો છે. અને આમ જો મસ્ત છે ને વાતાવરણ થઈ ગયું છે. અને અહીંયા જો પતંગો ચગે છે ને ઝાર આવી હતી પણ ઘી નહીં કાઢીને ત્યારે નામ આવ્યું. અને આપણે જો મસ્ત મજાનું છે ને એક દિવસે ને ઘેરે હતા ને તે ખામણું કરી વાળ્યું છે, આવું કાંક કર્યું છે. મને છે ને બહુ સરખું આવડે ને, મેં કીધું છે ને જેવું આવડે ને એવું કરી વાળું, કારણ કે ફૂલડા ને બધું સરખું કરવું હોય એટલે. અને છે ને ગોપીને ઘેરે વેલ લેવા જવાની છે નથી તો છે ને કાલ કા પમદી લઈ આવશું આપણે વેલ. અને મારી મમ્મી શું કરે છે જોતા આવી. મમ્મી, શું કરો છો?
શાક બનાવી.
ઠીક, શાક બનાવું છું.
હા.
ઠીક, તમે લુગડા હરખા મૂકી દીધા?
હા.
ઠીક.
મમ્મીએ જો લુગડા હરખા મૂકી દીધા છે. અને આજ તો છે ને બુધવાર નતો ને તોય પણ કેન્દ્ર હતું, એટલે આપણે કેન્દ્રમાં હતા ને પછી કેન્દ્રમાંથી આવીને જ અત્યારમાં 6 વાગી ગયા છે ને બ્લોગ ઉતાર્યો છે. મિત તો શું કરે છે ને આપણે જરીક જોતે. મિતા, શું કરશું? તું જ નકરો પતંગ જ સગાવતો હોય તે પણ હજી ચીહરની વાર છે. હા, તે હજી એક મહિનાની એકની વાર છે. અમારે દિવાળી પહેલાંની ખીહેર આવી ગઈ છે. તમારા ગામમાં આવી છે કે નહીં ખીહેર, આ જરી કોમેન્ટમાં તો કહી દેજો. વાતાવરણ થઈ ગયું છે ને બધા આવે ને ત્યારે ઉતારશું કન્ટિન્યુ. તો અત્યારે તો છે ને મસ્ત મજાનો છે ને સાંજનો સમય થઈ ગયો છે ને વાડિયા પણ વાળું દેવા વી આવ્યા છે. ને બા, તમે શું કરો છો?
આ ઊભા છે. ડિસ્કો કરી જાય કાજલબાગ.
એ બે જો વૈયા ગયા, બ્લોગ શરૂ કર્યો ને તે કાબા.
હા.
જય માતાજી, જય જાનબાઈ માં.
જય માતાજી, જય જાનબાઈ માં.
છે આ બાજુ રે એટલે પ્રકાશ આવે છે.
લ્યો.
ઠીક.
હજી પ્રકાશ આવતો.
હવે નથી આવતો. દાદા, તમે?
આ બેઠા છે, શું કરવું?
ઠીક. જય માતાજી, જય જાનબાઈ માં.
જય માતાજી, જય જાનબાઈ.
હા બા, કઈ કામ શું કર્યું તા વાડીએ?
લુગડા ધોયા ને એવું બધું કર્યું.
ઠીક. વાડે જવું કામકાજ શરૂ હતું અને અત્યારે વાડી આપણે બી આવશે અને ઘરે જવાનું છે, તો કન્ટિન્યુ બધા બન્યા રહે.
મિત્રો, આપણે જમી કરીને તો નવરા થઈ જશે, વનડે પણ જોવા માટે આવી ગયા છીએ. કૃષ્ણ જો હમણાં ડિસ્કો કરતી હતી.
કાંઈ નથી ડિસ્કો કરતી.
ખોટું બોલમાં.
ઊભી હતી પણ એલી ક્યાંય નથી ડિસ્કો.
ખોટું બોલમાં, ખોટું બોલમાં.
બોલશું ખોટું પણ.
જો પથારી તો થયેલી જ હોય, ખાલી ગાડલા જ આમ કરવાનું હોય. થોડી જો હુઈ ગઈ છે, બ્લોક ચાલુ છે એટલા માટે કા કૃષ્ણા?
શરમ આવે છે ને હમણાં બધાને.
હા.
બ્લોગમાં આવતા પેલા બોલતા હતા ને એવું ઓછા થઈ ગયા છે.
હાચી વાત.
પંખો પાંચ ઉપર કરી નાખું છું.
અરે ના ના, ટાઈટ વાશે પણ.
તું એક દી કહેતી હતી કે પાંચ ઉપર.
હા, કઈ નાખ, હું ક્યાં છે હું તું કઈ નાખ.
ના ના.
કઈ નાખ, ના કઈ નાખ, હું કીધું ને કઈ નાખ.
પછી મને ભી પડી જાય એક વાર તો પછી તે દી કાલ તે દી ખબર છે ને. હાલો, પાંચ ઉપર રાખું, ગઈ બી કેસે ને એનું માન રાખું.
હા, વાંધો નહીં, કઈ નાખ.
પછી રાતે જાય કે જોઈએ તું ઓલું ધીમો કરવા આવી.
ન
અમારે તો શિયાળો શરૂ થઈ ગયો છે ને હવે એમ થાય છે કોટ કાઢી નાખી ને.
હા, બહુ ઠંડી પડે છે કા?
મને નીંદર અત્યારે હું એટલી આવે છે.
તે
હાલો તો થોડો ધીમો કરી નાખું.
તો છે ને આપણે બ્લોગને પણ અહીંયા પૂરો કરી દઈએ. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. છેલ્લે જય માતાજી, જય જાનભાઈમાં. તો બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ ને યાર. હાલો, બાય બાય.